Ankleshwar શહેરના ત્રણ રસ્તા સર્કલ નજીક શોપિંગ સેન્ટરોની બહાર ટ્રાફિકને અડચણરૂપ લારી ગલ્લાઓને હટાવવાની માંગ ઉઠવા પામી છે.
અંકલેશ્વરના માર્કેટયાર્ડ શોપિંગ સેન્ટરના દુકાનદારોએ Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈને લેખિતમાં પત્ર આપી તેમની દુકાન સામે ગેરકાયદેસર પાર્ક કરવામાં આવતી રિક્ષાઓ તથા લારી ગલ્લાઓને દૂર કરવા બાબતે રજૂઆત કરી હતી. Ankleshwar શહેરમાં ટ્રાફિકની સમસ્યા હવે રોજિંદા બની ગઈ છે. તેવામાં અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ પર માર્કેટ યાર્ડ આવેલ હોવાને પગલે વહેલી સવારે ભારે ટ્રાફિક જામના દ્રશ્ય જોવા મળતા હોય છે. ત્યારે ટ્રાફિક જામની સમસ્યા અને ગેરકાયદેસર પાર્કિંગ તેમજ દબાણોથી ત્રસ્ત અંકલેશ્વરના માર્કેટયાર્ડ શોપિંગ સેન્ટરના દુકાનદારોએ Ankleshwar શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈને એક લેખિતમાં ફરિયાદ કરતો પત્ર આપ્યો છે, જેમાં જણાવ્યા મુજબ તેઓ વર્ષોથી અહીંયા રોજગાર ધંધો કરે છે, પરંતુ તેમના દુકાનની સામે જ કેટલાક રિક્ષા ચાલકો અને લારી ગલ્લા ધારકો દ્વારા તેમના દુકાનની બહાર જ ટ્રાફિક સર્જાય અને વાહન વ્યવહારને અડચણરૂપ થાય તેમજ તેમની દુકાનોમાં અવરજવરમાં તકલીફ થાય તે પ્રકારે પાર્કિંગ કરી દેવામાં આવતું હોય છે. પરિણામે ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોય છે અને વધુ ભીડ થવાના કારણે પાકીટ તથા મોબાઈલ ચોરીના બનાવ અથવા તો છેડતીના બનાવ બને તેવી શક્યતાઓ રહેલ હોય છે, જેને લઈને ગ્રાહકો પર તેની ખોટી અસર પડતી હોય છે. વધુમાં જ્યારે આ દુકાનદારો રિક્ષા ચાલકો કે લારી ગલ્લા ધારકોને કહેવા માટે જતા હોય છે ત્યારે તેમના વચ્ચે શાબ્દિક બોલાચાલી અને તકરાર પણ સર્જાતી હોય છે. તો તદુપરાંત લારી ગલ્લા ધારકો જે વહેલી સવારે માર્કેટમાં આવતા હોય તેઓ સાથે રોજિંદા સર્જાતી બોલચાલને પગલે આ સમસ્યાનો શાંતિપૂર્ણ રીતે નિકાલ આવે તે માટે પોલીસને પત્ર લખી ટ્રાફિકની સમસ્યાને ધ્યાનમાં રાખી તેમજ દુકાનદારોની સમસ્યાને ધ્યાનમાં રાખીને ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવે તેમજ ગેરકાયદેસર પાર્કિંગ હટાવવામાં આવે, જેને લઈને શોપિંગમાં દુકાન ધરાવતા લોકો તેમજ ત્યાં ખરીદી કરવા આવતા ગ્રાહકો વ્યવસ્થિત પાર્કિંગ કરી શકે અને કોઈ પણ જાતની તકરાર ન સર્જાય તે માટે લેખિતમાં પત્ર આપી રજૂઆત કરી છે.